અમદાવાદ એરપોર્ટ પર નમાઝ પઢવાનો એક વીડિયો વાયરલ થયો, જેમાં દસ લોકો એરપોર્ટ પર નમાઝ પઢતા હોય તેવું જોવા મળ્યું. એક નાગરિકે આ વીડિયો ઉતારીને વાયરલ કર્યો. આજે સવારે સાડા પાંચ વાગ્યાનો આ વીડિયો હોવાનો દાવો થઈ રહ્યો છે. વીડિયો ઉતારનાર વ્યક્તિએ સીઆઈએસએફ ઇન્ચાર્જને આ અંગેની ફરિયાદ કરી. બોર્ડિંગ પાસ બાદ ફ્લાઇટમાં જતા સમયે નમાઝ પઢવામાં આવી હોવાનો દાવો થઈ રહ્યો છે. દસ જેટલા લોકો એરપોર્ટ પર નમાઝ પઢતા હોવાનો આ વીડિયો વાયરલ થયો. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા કુશાંક સોની આપણી સાથે જોડાયા છે. કુશાંક, શું વિગતો છે આ વિડીયોને લઈને?
જો અમદાવાદ એરપોર્ટ ઉપર વહેલી સવારની જે ફ્લાઇટ હતી તેનો લગભગ સાડા પાંચ કલાકની આ ફ્લાઇટ હતી અને તેમાં ફ્લાઇટમાં જતા પહેલા આ પ્રકારે નમાઝ પઢવામાં આવી હોય તે પ્રકારનો વીડિયો અને તેની સાથે એક લખાણ છે તે વાયરલ થયું છે. જે જાગૃત નાગરિક છે જેણે વીડિયો ઉતાર્યો તેના તરફથી લખવામાં આવ્યું છે કે આજે સવારે તેઓ જયારે એરપોર્ટ ઉપર પહોંચ્યા હતા અને તે વખતે બોર્ડિંગ પાસથી લઈ અને ફ્લાઇટમાં બેસવા સુધીની જે પ્રક્રિયા દરમિયાન તેમણે જે દ્રશ્યો જોયા તે દ્રશ્યો જોઈને તેઓ ભારે ચિંતામાં મુકાયા અથવા ભારે ચિંતાજનક દ્રશ્યો હતા, કારણ કે અમદાવાદ એરપોર્ટ ઉપર વહેલી સવારે સાડા પાંચ કલાકે જે ટર્મિનસની અંદરનો હિસ્સો છે ત્યાં આગળ દસેક જેટલા લોકો છે તેમણે નમાઝ પઢી હતી. સમગ્ર મામલે આ જે વ્યક્તિ વીડિયો ઉતારનાર છે તેમણે સીઆઈએસએફ ના ઇન્ચાર્જને જાણ પણ કરી હતી, પરંતુ સીઆઈએસએફ ના ઇન્ચાર્જ તરફથી કોઈ પગલાં લેવામાં આવ્યા છે કેમ તેને લઈને કોઈ સ્પષ્ટતા હજી સુધી કરવામાં આવી નથી. પણ જે વીડિયો છે તે સોશિયલ મીડિયામાં ચોક્કસથી અત્યારે વાયરલ થયો છે. જે જાગૃત નાગરિકે વીડિયો ઉતાર્યો તેને પણ પોતાના નામ જોગા વીડિયો શેર કર્યો છે. જોકે એબીપી અસ્મિતાએ તેમનો સંપર્ક સાધવાનો પ્રયાસ કર્યો, પરંતુ શક્યતા છે કે સવારે સાડા પાંચ કલાકે તેઓ આ ફ્લાઇટમાં રવાના થયા છે, જેના કારણે હજી તેઓ પોતાના નિયત લોકેશન પર પહોંચ્યા છે નહીં પહોંચ્યા હોય. આવા સંજોગોમાં તેમની સાથે ટેલિફોનિક સંપર્ક નથી થઈ શક્યો, પરંતુ જે લખાણ લખવામાં આવ્યું છે તેમાં સવારે સાડા પાંચ કલાકનો આ વીડિયો છે અને જે જાગૃત નાગરિક છે તેમણે આ વીડિયો ઉતારી અને આ પ્રકારની જે આખી ઘટના બની છે તેને લઈને ભારે નારાજગી છે તે એરપોર્ટ પ્રશાસન સામે વ્યક્ત કરી છે.
જી, આભાર આપનો કુશાંક આ માહિતી માટે.